ચોટીલામાં હાઇવે પર 2.25 કરોડના ખર્ચે બનેલ નવા એસટી બસ સ્ટેન્ડનો લોકાર્પણ સમારોહ યોજાયો. ચોટીલામાં મંદિરથી નજીકમાં નેશનલ હાઇવે પર સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરા, ચોટીલા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં નવીન બસ સ્ટેન્ડ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રવાસીઓને waiting room, control room, water room, parcel room, stall, શૌચાલય, વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય તથા સ્લોપિંગ રેમ્પ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ચોટીલા ખાતે 2 રૂપિયા 21 પૈસા કરોડના ખર્ચે તૈયાર થયેલા નવીન એસટી બસ સ્ટેન્ડનો લોકાર્પણ સમારોહમાં એસટીના વિભાગીય નિયામક કલોત્રા સહિત એસટીના કર્મચારીઓ અને ચોટીલા શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચોટીલાથી કચ્છમાં જવા માટે એક પણ બસની સુવિધા નથી, તેની રજૂઆત મળતા ધારાસભ્ય અને સાંસદ સભ્યએ હકારાત્મક પ્રતિભાવ આપી થોડાક જ દિવસમાં કચ્છની બસ શરૂ કરવાની ખાતરી આપી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
આજે ચોટીલા ખાતે મા ચામુંડાના પ્રાંગણમાં જે હાઈવે, નેશનલ હાઈવે નીકળી રહ્યો છે, ત્યાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ બસ સ્ટેન્ડ પાછળ સરકારે 2 કરોડ ને 21 લાખ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચો કરેલો છે. અહીંયા મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવાની છે. અપંગ મુસાફરો હોય એના માટેની પણ વ્યવસ્થાઓ છે અને દરેકે દરેક જાતની વ્યવસ્થાઓ આ બસ સ્ટેન્ડમાંથી મળી રહેવાની છે. ત્યારે મા ચામુંડાના દર્શને આવતા શ્રદ્ધાળુઓને સારામાં સારી સુવિધા બસ સ્ટેન્ડ થકી મળવાની છે. ત્યારે ચોટીલા અને ચોટીલા આજુબાજુના વિસ્તારના તમામ લોકો આ નવા બસ સ્ટેન્ડથી ખૂબ જ ખુશ છે. આ કાર્યક્રમમાં પણ ઘણા બધા લોકો આવેલા છે, ત્યારે તેમાં પણ દેખાઈ રહ્યું છે કે આ નવા બસ સ્ટેન્ડથી આ ચોટીલા તાલુકાની તમામે તમામ સમાજના લોકો ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે.